આબિદભાઈ એન ભારમલ. ઘટનામાં મારી સામે એક ખોટ મારા પાડોશીએ ખોટી અરજી કરેલ. એ અરજીના અનુસંધાને મારી એની દુકાનમાં ઇલીગલ કન્સ્ટ્રક્શન કરતા હતા, એને હિસાબે મારી દુકાન ડેમેજ થઈ અને એણે ખોટી ફરિયાદ અરજીના આધારે અને ફરિયાદ કરીને સો નંબર ડાયલ કરી, ત્યાંથી અમને એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં લઈ ગયા અને ત્યાંના પીઆઈ સાહેબ બોરીસાગર સાહેબે મારી સાથે ખૂબ જ અભદ્ર અને ન બોલાય એવા શબ્દોનો ઉપયોગ કરી મને અપમાનિત કર્યો. હું કોઈ ગુનેગાર નથી, છતાં પણ આવું મારી સાથે કરેલ છે. અને બીજું, જ્યારે સો નંબર મને લેવા આવી, મારા મારી સામેના જે છે એણે ખોટી ફરિયાદના આધારે એણે મારી સાથે બહુ ખોટું અભદ્ર વર્તન કર્યું અને ઓગણસિત્તેરની ઓગણસિત્તેર વર્ષની મારી ઉંમર હોવા છતાં એનો લિહાજ રાખ્યા વગર સરઘસના રૂપમાં મને કોઠારિયા નાકા સુધી ચલાવીને લઈ ગયા. જો તમે ગુનેગારની સાથે આવું કરો તો ગૃહમંત્રી સાહેબ જે કહે છે કે ગુનેગારનું સરઘસ કાઢશો, આ તો હું સામાન્ય આબરૂદાર નાગરિક, મેં કોઈ ગુનો કર્યો ન હોવા છતાં આ રીતે મારું સરઘસ સોની બજારમાંથી કાઢીને મને લઈ ગયા, તો આ કેટલું વ્યાજબી છે? મામલો મારી સામે ખોટી અરજી કરી અને એ જે અરજી કરી હતી એની પોલીસમાં મોટી વગ ધરાવે છે અને કોર્પોરેશનમાં ઇલીગલ બાંધકામ કર્યું છે એમાંય મોટી વગ ધરાવે છે. અને મેં કોર્પોરેશનને આ અંગે બે તારીખે અરજી કરી હોવા છતાં ઇલીગલ બાંધકામ રોકવાને બદલે આજે એ બાંધકામ પૂરું પણ થઈ ગયું છે, આવી સગવડ કરી આપી છે. હિરેનભાઈ લોઢિયા કરીને છે.